Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. મિત્રો, આજના વિડીયોની અંદર હવે માહિતી આપવાની છે કે આજે થઈ ગઈ છે અગિયાર તારીખ અને કાલે થશે બાર તારીખ. મિત્રો, હવે બાર તારીખથી લઈને તે પંદર તારીખ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદની ઝાપટા જોવા મળશે, જેમાં કોઈ જગ્યાએ ભારે તો કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. અને પછી પંદર તારીખથી લઈ એકવીસ તારીખ સુધી આ સાત દિવસની અંદર રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીથી અને અરબ સાગરમાંથી બંને બાજુથી સિસ્ટમ એ બની રહી છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનો ટ્રફ ઘણો લાંબો સુધી ખેંચાયેલો છે. અત્યારે હાલ જેવી રીતે કે આપણે અલગ અલગ મોડલોના માધ્યમથી પણ આપણે નિહાળી રહ્યા છીએ, જેમાં વેધર રેડાર નામની એપ્લિકેશન, વિન્ડી એપના માધ્યમથી તેમજ બીજી અન્ય એપ્લિકેશનના માધ્યમથી હવામાન વિભાગની આગાહી છે અને તે છતાં બીજા અનેક જેવા પરેશ ગોસ્વામી છે, અશોકભાઈ વામણિયા છે, આમની આગાહીઓ ઉપરથી પણ આપણને જાણવા મળી રહ્યું છે કે આ વરસાદી રાઉન્ડ છે તે ઘણો લાંબો ચાલશે, અઠવાડિયું સુધી વરસાદ ચાલે તેવી અત્યારે હાલ પૂરતી આગાહી આપણને જોવા મળી રહી છે. ઘણા બધા બધા મિત્રોએ આગાહી કરી છે અને આપણે પણ આ રીતે આગાહી કરીએ છીએ, જે કુદરતી ટેકનિકલના માધ્યમથી આપણે આગાહી કરીએ છીએ અને બાકી સેટેલાઇટ ઇમેજના માધ્યમથી અને ગ્રહોના માધ્યમથી પણ આગાહી કરીએ છીએ. મિત્રો, આ વખતે વરસાદની આગાહીમાં એ રીતનું છે કે જે બે મોટા વાહનો આ વખતે છે, એક તો ઉંદર અને બીજો છે ભેંસ, બંનેને ખૂબ મોટા માત્રામાં પાણીની જરૂર હોય. બીજી બાજુ મઘા નક્ષત્ર તૈયાર છે. મઘા નક્ષત્રનું પાણી એકદમ ચોખ્ખું અને એકદમ સારું પાણી ગણાય છે અને આ પાણી પીવાથી જે પણ બી કોઈને પેટના રોગ હોય કે કોઈ પણ પ્રકારના શરીરને લગતા રોગ હોય તો આ પાણી પીવાથી જે રોગ હોય તેમાંથી પણ મુક્તિ મળે છે, એટલે કે રોગ નાબૂદ થાય છે મિત્રો. એટલે મઘા નક્ષત્રનું પાણી પણ ખૂબ સારું ગણાય છે મિત્રો. એટલે મઘા નક્ષત્રનું પાણી જેટલા મિત્રો સંગ્રહ કરી શકતા હોય તો સંગ્રહ કરી લેવો. બાકી મઘા નક્ષત્રનું પાણી છે ખૂબ બેસ્ટ ગણાય છે, એક ગંગા જળ સમાન મઘા નક્ષત્રનું પાણી ગણાય છે મિત્રો. અને આ વખતે જે વરસાદ પડી રહ્યો છે તે ખૂબ મોટા માત્રામાં વરસાદ પડી રહ્યો છે, એટલે મઘા નક્ષત્રનું પાણી પણ ઘણું બધું આ વખતે સ્ટોર કરવામાં આવે છે. અને આ વરસાદની રાઉન્ડ એટલો મોટો છે કે આ વખતે દરેક પ્રકારના ડેમ, તળાવ, કૂવા, બોર રિચાર્જ પૂરેપૂરા પ્રોપર થઈ જશે, કારણ કે પાછળના બે મહિના ભરપૂર માત્રામાં વરસાદ છે. પહેલાં બંગાળની ખાડી સક્રિય થાય છે અને વારંવાર પછી અરબી સમુદ્ર પણ પાછળથી સક્રિય થઈ રહ્યો છે મિત્રો. એટલે આ વખતે વરસાદનું જે પ્રમાણ છે તે ખૂબ જ વધારે રહેવાનું છે મિત્રો.
તો હવે વિડીયોમાંની અંદર વાત કરીએ કયા કયા એરિયામાં જ્યાં વરસાદ નહોતો ત્યાં આગળ પણ આ જે વરસાદ છે તે થઈ જવાનો છે. જેમાં સૌરાષ્ટ્રમાં ઘણા ટાઈમથી છૂટું ખુલ્લું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ, ક્યારેક ક્યારેક તડકો જોવા મળતો હતો, ત્યાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળતું હતું. ત્યાં પણ હવે આ સિસ્ટમના લીધે વરસાદનું જે પ્રમાણ છે તે ખૂબ વધુ જોવા મળવાનું છે. કોઈ મિત્રો, ખેડૂત મિત્રો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી મિત્રો. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળવાનું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્યપ્રદેશ, ઇન્દોર, ઝાલોર, આ રાજ્યની આ જે ઇન્દોરના જે અમુક સેન્ટરો છે તે અને ઇન્દોર એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ આ વરસાદનું પ્રમાણ છે તે વધુ જોવા મળવાનું છે. એટલે આ રીતે એક મોટી સિસ્ટમ છે અને આ સિસ્ટમ જેવી જશે એવી પાછળ ને પાછળ બીજી બેકઅપ સિસ્ટમ પણ તૈયાર જ હશે અરબી સમુદ્રની અંદર. એટલે કે હવે વારંવાર સિસ્ટમ પર સિસ્ટમ આવવાની છે મિત્રો. હવે મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ. જે પણ વિશેષ માહિતી હશે અમારા તરફથી સો ટકા અપડેટ આપવામાં આવશે. તો વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ.